નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચ નમોકારો સવ્વ પાવપણાશણો મંગલાણં ચ સવ્વેસિં પડમં હોઈ મંગલમ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈનો ધર્મોસ્તુ મંગલમ. ઓમકારં બિંદુ સંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિના કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. શાંત પ્રાજ્ઞવરો વક્તા ગચ્છાધીશ સુસંયમી શૂરીશ્વરો ગુણાબ્ધિ સ્યાत् સંગવૃદ્ધ્યૈ સદોદ્યમી. અજ્ઞાનતિમિરાન્ધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પચક્ખાણ કલાકવાર મૌન ચોવિયાર સચંડી ચારાગા ધારણા અભિગ્રહ પચ્ચખાઈ ધનાભોગણમ સહસ્રાગરણ મહત્રાગરણ સર્વ સમાયુત્ય કારણમ વોશી રહી. અરિહંત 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 શાંતિનાથ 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 શાંતિનાથ
શાંતિનાથ શાંતિનાથ શાંતિનાથ શાંતિનાથ.
મહાવીર સ્વામી મહાવીર સ્વામી મહાવીર સ્વામી મહાવીર સ્વામી
મહાવીર સ્વામી મહાવીર સ્વામી મહાવીર સ્વામી મહાવીર સ્વામી.
ગૌતમ સ્વામી ગૌતમ સ્વામી ગૌતમ સ્વામી ગૌતમ સ્વામી
ગૌતમ સ્વામી ગૌતમ સ્વામી ગૌતમ સ્વામી ગૌતમ સ્વામી.
ગુરુદેવ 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 ગુરુદેવ
ગુરુદેવ ગુરુદેવ ગુરુદેવ ગુરુદેવ.
આત્મા છું આત્મા છું આત્મા છું આત્મા છું
આત્મા છું આત્મા છું આત્મા છું આત્મા છું.
ચત્તારી શરણં પવજ્જામિ અરિહંતે શરણં પવજ્જામિ સિદ્ધે શરણં પવજ્જામિ સાહુ શરણં પવજ્જામિ કેવલી પન્નતમ ધમ્મં શરણં પવજ્જામિ ગરિયામિ મે સવ્વાઈ દુક્કડાઈ મિચ્છામિ
દુક્કડમ.
અણુમોએમિ સવ્વેસીમ સવ્વાઈ સુકડાઈ
ઈચ્છામિ સુક્કડમ.
ઓમ નમો ઘોર બંબયારીણમ જ્રમ જ્રમ સ્વાહા. ઓમ ઐં નમઃ. ઓમ હ્રીં નમો નાણસ. ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ. ઓમ આત્મને નમઃ. ઓમ અર્હં નમઃ. સોહં ઓમ શાંતિ શાંતિ શાંતિ. આત્મ સ્વરૂપ સમજ્યા વિના, બોલો, આત્મ સ્વરૂપ
સમજ્યા વિના
પામ્યો દુઃખ અનંત,
પામ્યો દુઃખ અનંત.
સમજાવ્યું તે પદ નમો,
સમજાવ્યું તે પદ નમો.
શ્રી સદગુરુ ભગવન.
શ્રી સદગુરુ ભગવન.
આત્મ સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત. અનાદિકાળથી આ જીવ અનંત અનંત દુઃખો ભોગવી રહ્યો છે. એનું મૂળ કારણ, રૂટ કોઝ જેને કહીએ હોય તો એ છે પોતાના અસલી આત્મ સ્વરૂપ વિષયનું અજ્ઞાન, બરોબર? અને આત્મા પોતે અનંત આનંદનો ભંડાર છે, એને ભૂલીને જીવ જગતના નાશવંત અને જડ એવા પદાર્થોમાં સુતની સુખની શોધમાં ભટકે છે અને પરિણામે ત્યાં તો રાગ અને દ્વેષના પરિણામ ઉત્પન્ન થવાને કારણે અનેક પ્રકારે ચીકણા કર્મો બાંધી નરક નિગોદ આદિ દુર્ગતિઓમાં જીવ પરિભ્રમણ કરી રહ્યો છે. તો એ બધાનો અંત આણવા માટે સૌથી પ્રથમ તો આત્મરુચિ જગાડવી જરૂરી છે.
જેમ પેટમાં ખૂબ કબજિયાત હોય, મળ જામ્યા હોય, જ્યાં સુધી એનો નિકાલ કે શુદ્ધિ ન થાય ત્યાં સુધી મીઠી સાચી ભૂખ પણ લાગે નહીં. અને કકડીને ભૂખ ન લાગી હોય અને એમને એમ જીવ જે ખાય એ બધું પણ પાછું વળી પાછું કબજિયાતમાં વધારો કરનારું થાય, અનેક રોગોને ઉત્પન્ન કરનારું થાય. એમ આ જીવના પણ અનાદિકાળથી શાસ્ત્રમાં જેને સહજ મલ કહેવામાં આવે, મલ મળ, સહજ એટલે સાથે જન્મેલું, સહ એટલે સાથે, જ અનાદિકાળથી આ મલ એટલે કે મિથ્યાત્વ, શરીરને જ પોતાની જાત માનીને આખી જિંદગી જીવવી, આ મિથ્યાત્વરૂપી સહજ મળ અનાદિકાળનો જ્યાં સુધી એ ઢીલો ન પડે, ઓછો ન થાય, ત્યાં સુધી જીવને અધ્યાત્મની રુચિ પણ જાગતી નથી. ગમે એટલું સાંભળે તોય નથી જાગતી. આપણે જોઈએ છીએ ને, અનુભવીએ છીએ કે નહીં? રોજ તમને પ્રશ્નો પૂછવામાં આવે, ભાઈ કેટલા જણા બેઠા, પાંચ દસ મિનિટ થોડી ઘણી આંગળી ઊંચી હોય, બાકી તો બેઠા હોય એમને એમ. એટલે માટે જ વારંવાર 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 જીવે આત્મજ્ઞાની એવા મહાપુરુષોના અમૃત વચનો, એનો સ્વાધ્યાય, એનું શ્રવણ, મનન અને નિધિધ્યાસન કરવું જરૂરી છે. આ શબ્દો મુખ્યત્વે વેદાંતમાં પણ આવે છે, આપણે ત્યાં પણ આવે છે. શ્રવણ એટલે સાંભળવું. પહેલાં તો સૌથી પહેલાં સાંભળવું, જ્ઞાની ભગવંતોના વચનામૃતોનું શ્રી મુખેથી, ગુરુ મુખેથી સાંભળવું, શ્રદ્ધાપૂર્વક સાંભળવું. સાંભળ્યા પછી એના ઉપર શ્રવણ પછી મનન કરવું. ઘરે ગયા પછી પણ હા, જે સાંભળ્યામાં જે મુદ્દાઓ યાદ રહ્યા હોય અથવા નોટમાં ટપકાવ્યા હોય, ફરી એના ઉપર થોડું ચિંતન મનન કરવું. અને આગળ ત્રીજો તબક્કો આવે નિધિધ્યાસન. નિધિધ્યાસન એટલે નિરંતર એને વાગોળવું, રાત દિવસ. જેમ નવો સવો કોઈ ધંધામાં જોઈન્ટ થયો હોય અને પૈસા કમાવાની લગ્ની જેને ખૂબ હોય, તો એ વ્યક્તિ શું કરે? રાત દિવસ ખાતા પીતા એ ધંધાના અને પૈસાના જ વિચાર આવે કે ના આવે? હર્ષકુમાર, બરોબર ને? હમ પછી નાતો હોય, ધોતો હોય, ખાતો હોય, પીતો હોય, કંઈ પણ કરતો હોય, તો મોટે ભાગે ધંધા અને પછી ધંધાનો કેમ વિકાસ થાય, ઇઝી મની, વધુમાં વધુ પૈસા કેમ ભેગા થાય, સતત એની જ વિચારણા ચાલ્યા કરતી હોય. એ ખાતો પીતો નાતો ધોતો હોય એના માટે, જેથી કરી થોડો વળી સ્ફૂર્તિમાં આવી શકું ને વધુ વધુ ધંધો કરી શકું. તો એવી રીતે આત્માર્થી જીવ, મોક્ષાર્થી જીવ હોય, એ કદાચ શરીરની જે કંઈ ક્રિયાઓ કરવી પડતી હોય, પણ એ વખતે ચિત્તમાં તો એ આત્માનું સ્મરણ અને નિધિધ્યાસન જેને કહેવા રહ્યા કરે. જેવી રીતે ગાય જંગલમાં ચરતી હોય, પણ એનું ચિત્ત ક્યાં હોય? ઘરે બંધાયેલા પોતાના વાછરડામાં ચિત્ત હોય. પનિયારીઓ પાણી ભરીને આવતી હોય, જેડલ, કચ્છીમાં જેડલું છો, હા સખીઓ, હા, એની સાથે અલગ મલકની વાતો ચાલતી હોય, હાથનો અભિનય પણ આમ ચાલ્યા કરતો હોય, પણ એની સુરતા, એનું મેઇન લક્ષ્ય ક્યાં હોય? ઉપર બેડા ઉપર હોય, જરાય પડે નહીં. જેવી રીતે હા હા પકડે નહીં બેડીને તો હોય. અને જેવી રીતે પેલો નટ હોય એ દોરડા ઉપર ખેલ ભજવતો જાત જાતના, પણ હા, અને લોકો નીચે હજારો જોવા ટોળી વળ્યા હોય, અને છતાંય ક્યાંય એનું આડું લક્ષ્ય ન હોય, બરાબર બેલેન્સ જાળવવા માટે એ દોરડા ઉપર જ એનું બરાબર લક્ષ્ય હોય. જ્ઞાનીઓ આવા આવાની દાખલાઓ આપી કરીને આપણને આ વસ્તુનું મહત્ત્વ સમજાવવા પ્રયત્ન કરે છે. એવી જ રીતે મોક્ષાર્થી જીવ શરીરથી કંઈ પણ જરૂરી ક્રિયા કરવી પડતી હોય, અનિવાર્યપણે કરતો હોય, ખાતો પીતો હોય, નાતો ધોતો હોય, બધું કરે, પણ છતાં લક એનું સતત મનમાં ઊંડે ઊંડે પણ આત્માનું સ્મરણ ચાલ્યા જ કરે. હું આત્મા છું અને ક્યારે મને એ મારા આત્મ સ્વરૂપનો અનુભવ થાય એની ઝંખના રાત દિવસ રહ્યા કરે. સ્વપ્નમાં પણ કદાચ એવો જ એનો ભાવ આખી પોતે ધ્યાનમાં બેઠો છે ને એકદમ ધ્યાન લાગી ગયું ને ટપક્ષણી મંડાઈ ગઈ ને કેવળ જ્ઞાન થઈ ગયું. કોને થઈ ગયું? તો ગુણસાગર શ્રેષ્ઠી પુત્ર થઈ ગયું ને. ચોરીમાં આઠ આઠ કન્યાઓ, બધી ગુણવાન કૃપવાન અને કરોડપતિ બાપની એક એક દીકરીઓ, એની સાથે પ્રાણીગ્રહણની વિધિ ચાલતી હતી. અને ત્યાં કેવા અંદરમાં મનોરથમાં ચડી ગયા કે ક્યારે આવતીકાલનો સોનેરી દિવસ ઉગે, ક્યારે હું ગુરુ ભગવંત પાસે જઈ વિનયપૂર્વક વંદનાદી કરી, હા, અને એમને વિનંતી કરી અને રજોહરણ ચારિત્ર પ્રાપ્ત કરી અને એવી ગુણ સ્વરૂપ ગુરુની સુંદર વિનય અને વૈયાવચ કરીને એની ગુરુની કૃપાને પ્રાપ્ત કરું અને પછી ગુરુ કૃપાથી એવું કૌશિક ધ્યાનમાં લીન બની જાઉં બસ, અને ચપક્ષણી મંડાઈ જાય, ઘાતી કર્મનો ક્ષય થઈ જાય, કેવલ જ્ઞાન થઈ જાય. એવા હાર્દિક મનોરથો કર્યા, હા, કે ખરેખર જાણે પોતે દીક્ષિત થઈ જ ચૂક્યા હોય અને સાધના કરી જ રહ્યા હોય, એટલી હદે એ ભાવોમાં એના મનોરથોમાં લીન થઈ ગયા અને ખરેખર ચપક્ષણી મંડાઈ ગઈ અને કેવળ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું ચોરીની અંદર પણ. એટલે શરીરથી તો શરીર સંસારમાં બેઠા હો અને કંઈ પણ ક્રિયાઓ કરવી પડતી હોય, ચિત્ત ક્યાં હોવું જોઈએ? આત્મામાં, પરમાત્મામાં, મોક્ષમાં હોવું જોઈએ. મોક્ષે ચિત્તમ અને ભવે દેહ. દેહ એટલે શરીર ક્યાં હોય? સંસારમાં હોય, પણ ચિત્ત તો મોક્ષમાં. મોક્ષમાં એટલે સિદ્ધશિલા ઉપર એમ નહીં, મોક્ષમાં એટલે શુદ્ધ આત્મ સ્વરૂપમાં. અને એના અનુભવમાં જ અનુભવવા માટેના સતત એના મનમાં પ્લાનિંગ ચાલતા હોય, વિચારો ચાલતા હોય, ક્યારે હું એમ કરું, આખો દિવસ એમ કરું. શરૂઆતમાં અઠવાડિયામાં એક દિવસ, અઠવાડિયામાં બે દિવસ, ક્યારેક આખો અઠવાડિયો પર્યુષણમાં ઠાઈ કરી નાખું, આઠે આઠ દિવસ બસ સતત આત્મામાં રહું. સોળ કે માસિક શ્રમણ કરીને ક્યારે હું મૌન લઈ કરીને આત્મામાં રહું. આવા આવા પ્લાનિંગ ચાલતા હોય. હા, તેમ ચાલે ને કેટલાકને સિદ્ધિ તપનું પ્લાનિંગ ચાલતું હશે અત્યારે કે ક્યારે હા સિદ્ધિ તપ શરૂ થાય અને પછી એ પૂરું થાય, કોઈનું શ્રેણી તપ, મોટા મોટા તપોના પ્લાનિંગ ચાલે. એવી રીતે એ સાધનાના પ્લાનિંગ ચાલે કે ક્યારેક એવું કરું કે અઠવાડિયું, પંદર દિવસ, મહિનો દિવસ કોઈ એકાંત સ્થાન તીર્થ સ્થાનમાં ચાલ્યો જાઉં જ્યાં અવર જવર બહુ ઓછી હોય. અને પ્રાચીન ભવ્ય રાજસ્થાનમાં કેટલા એવા પવિત્ર તીર્થો છે, અવર જવર બહુ ઓછી હોય, એકદમ ગાઢ શાંતિ છવાયેલી હોય, બસ એવા તીર્થ સ્થાનમાં જઈ કરી હા ભગવાન ભલા ને હું ભલો, હા એવી રીતે હું આ ભગવાનમાં શુદ્ધાત્મામાં લીન થાઉં. આવા આવા મનોરથો એને નિદિધ્યાસન કહેવાય. સતત આત્માનું અંતરમાં સ્મરણ રહ્યા કરે.
હમ તો શ્રવણ, મનન અને નિદિધ્યાસન આ બધા તબક્કાઓ આપણા જીવનના એક પછી એક આવે એના માટે એકવાર શ્રવણ પણ એકવાર બે વારથી નહીં ચાલે, વારંવાર દરરોજ નિયમિત. અત્યારે તો બે ટાઈમ તમને મોકો છે, હમ એક પણ ટાઈમ ગુમાવ્યા વિના નિયમિત શ્રદ્ધા ભક્તિ બહુમાનપૂર્વક જ્ઞાની ભગવંતોના વચનામૃતોનું શ્રવણ કરીએ, ઘરે જઈને એના પર થોડું મનન કરીએ, અને આગળ વધીને નિદિધ્યાસનનો પણ અભ્યાસ કરીએ. તો આપણે એને માટે અધ્યાત્મ સાર વિચારી રહ્યા છીએ. આગળ એમાં કહે છે, જ્ઞાનીઓ કહે છે કે સમજ્યા તે, આગળ કોઈને આવડે છે? સમજ્યા તે સમાઈ ગયા. ક્યાં સમાઈ ગયા? અંતરમાં સમાઈ ગયા. જમીનમાં ખાડો ખોડીને સમાઈ ગયા એમ નહીં. એવું કેટલા કરે, સમાધિ લે, પ્રાણને રોકી રાખે અને કલાકો કે દિવસો સુધી પણ જમીનમાં દટાયેલા રહીને પાછા જીવતા નીકળે. હા, તો અંતરમાં એટલે અંદર જમીનમાં નહીં પણ પોતાના અંતર આત્મામાં ચિત્તવૃત્તિને બસ પોતાનું આત્મનિરીક્ષણ કરવામાં જ રોકે. તો સમજ્યા તે અંતરંગમાં સમાઈ ગયા. બહુ જ સાચી વાત છે, કારણ કે વિશ્વની વસ્તુસ્થિતિ સમજીને કરુણા ઇત્યાદિ કોડ સેવવાને બદલે બને તેટલા ઊંડા અંતરમાં સમાઈ જવા જેવું છે. અનંતા સિદ્ધો એમ જ સ્વમાં સમાઈ ગયા છે. અતિ અતિ ગહન વાત છે આ ભાઈ, કારણ કે એમને જે અનુભવાઈ રહ્યું છે એ શબ્દો દ્વારા સરખું વ્યક્ત થઈ શકતું નથી અને મોટા ભાગના જીવોને એ સમજવાની કે સાંભળવાની રુચિ હોતી ઘણીવાર નથી. તો સમજાય નહીં તો પછી આચરણ તો ક્યાંથી કરી શકે? હમ એટલી મીઠી મૂંઝવણ અનુભવે છે. અંદરમાં કરુણા ખૂબ હોય કે આ એવું અપાર આનંદ જેવું અમને અનુભવાઈ રહ્યું છે એવું જગતના બધા જીવોના અંતરમાં તો એ રહેલું છે આત્મામાં આનંદ, તો એ એની અસર પણ બહુ ન થઈ શકે. એટલે દુનિયાનું વાસ્તવ સ્વરૂપ ઘણું વહરું અર્થાત ભયંકર છે. એ તો જ્ઞાની ધ્યાનીને પણ લૂંટી જનારી જમાત છે. નાના શિશુ એટલે બાળક જેવી એ નિર્દોષ નથી. ટાંટિયા તાણે લાગે કે આ જીવ આગળ વધી રહ્યો છે તો ઈર્ષ્યાથી ટાંટિયા ખેંચનારા ઘણા બધા જીવો હોય છે. એટલે પણ મોટાભાગના જ્ઞાનીઓ સમજ્યા તે સમાઈ ગયા. બીજી એ વાત પણ છે કે ઘણા પછી દુનિયાને ખબર પડે તો ત્યાં લાઈનો લાગે કે ધારો કે, તો પોતાની સાધનામાં પણ વિક્ષેપ પડે. એ વિક્ષેપ ન પડે એટલા માટે પણ એટલા હજી બહુ ઊંડા જે ન ઉતરાય, મધ્યમ સ્થિતિમાં હોય આત્માની અંદરમાં, તો પછી સાધનામાં વિક્ષેપ ન પડે એ માટે પણ બને એટલું મૌન ભાવમાં વધારે રહેતા હોય છે. કોની જેમ વર્તમાન કાળમાં ચાર ચાર મહિના ગુફાઓમાં એકાંતમાં અનેક વાર દાખલાઓ અપાય છે. જેમના યોગેશભાઈ ઈડર અને આબુની ગુફાઓમાં ચાર ચાર મહિના એકાંતમાં રહીને સાધના કરતા હોય.
ખરેખરો ખપી જીવ આવે તો જ્ઞાની ઘણી કરુણા કરવા તત્પર હોય છે. જ્ઞાની કંઈ સ્વાર્થી નથી હોતા, હા, એ તો પરમ કરુણાવંત હોય છે, પણ એવો યોગ્ય પાત્ર મળવો જોઈએ. પાત્ર વિના જ્ઞાન ટકે નહીં. જો અને ખરેખર ખપી આત્માર્થી કોઈ જીવ આવે તો જ્ઞાની તો પોતાની સાધનાને પણ ગૌણ કરીને થોડી વાર માટે પણ એને માર્ગદર્શન આપવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે. આવા અનેક મહાપુરુષો, હરિભદ્ર સુરી મહારાજે યાદ કરીએ, ચૌદસો ચુમ્માલીસ જેટલા ગ્રંથ રત્નોનું એમણે આલેખન કર્યું. ચાર તો યોગ વિષયો ઉપર છે, યોગ દ્રષ્ટિ સમુચ્ચય, પછી યોગ શતક, પછી યોગ બિંદુ, પછી યોગ વિંશિકા. અને પોતે વિશિષ્ટ કોટીના આવા યોગ સાધક મહાપુરુષ હતા ત્યારે આવા અદ્ભુત ગ્રંથ રત્નોની રચના કરી શક્યા. એટલે એમના અંતરમાં કેટલી અપાર કરુણા હશે ત્યારે આટલા ગ્રંથો રચ્યા. નહીં તો એ હા આત્મામાં રમવું હોય તો એના માટે એમના માટે એવા મહાપુરુષો માટે સરળ હોય આમ, છતાં એમાંથી પણ પોતાનો અમૂલ્ય અને કિંમતી સમય ફાળવી કરે અને આપણા જેવા જીવોના અર્થે એમણે આવા ચૌદસો ચુમ્માલીસ જેટલા ગ્રંથરત્નોની રચના કરી. એટલે ખરેખર ખપી જીવ આવે ને, યોગ્ય ખપી એટલે, તો જ્ઞાની ઘણી કરુણા કરવા તત્પર હોય છે. પણ એવો ખપી જીવ તો લાખોમાં લાખોમાં લાધે નહીં અને કરોડોમાં પણ કોઈક જ હોય. ખરેખરો ખપી આત્માર્થી જીવ જે આત્માને અનુભવવા માટે ગુરુ જે પણ કે કરવા માટે બિલકુલ તૈયાર થઈ જાય, બિંદાસપણે, કોઈ વિકલ્પ ન કરે. એવા એવા આપણને આશ્ચર્ય લાગે એવા દાખલાઓ પણ વાંચેલા છે. હા, એક એવો આત્માર્થી જીવ કોઈ આત્મજ્ઞાની ગુરુ પાસે ગયો, વંદન કરીને વિનંતી કરી કે મારી ભાવના છે આપની કૃપાથી મને આત્માનો અનુભવ થાય. ગુરુએ સાંભળી લીધું કે ઠીક છે ભાઈ, હમણાં તું એમ કર, જો અહીંયા ઘણા સાધકો આશ્રમમાં છે તો ભોજન માટે બધાને વ્યવસ્થામાં થાય એ માટે રસોડું ચાલે છે, એમાં રસોડાના જે ફલાણા ઉપરી છે એ તને જે પ્રમાણે કામ સોંપે એ પ્રમાણે તું કામ કરતો રહે છે, પછી આગળ જોશું. હા, તો રસોડાનો જે ઉપરી હોય શરૂઆતમાં તો સમજો અનાજ સાફ કરવું હોય, ધનેડા વગેરે કાઢવા પછી કરવા હોય, પછી બધા જમી લે પછી એઠવાડ સાફ કરવાનો હોય, કે વાસણ માંજવાના હોય, રસોઈ માટેનું બળતણ જંગલમાંથી લાકડા લઈ આવવાના હોય, આવા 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 કાર્યો સાફ સમારવાનું હોય, એવા કાર્યો બતાવતા રહે. હા, હવે આપણ એની જગ્યાએ આપણી જાતને મૂકીને વિચારીએ, આખા દિવસમાં પછી વાંચના, વ્યાખ્યાન, ઉપદેશ કશું નહીં, સાધના કરવાની, ધ્યાન શું કરવાનું, મજા કશું જ નહીં, બસ ગુરુએ કહ્યું છે આ પ્રમાણે કરવાનું એટલે કરવાનું, બસ. એમ કરતાં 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 આપણું આપણી ધીરે ટકી ટકીને ક્યાં સુધી ટકે, બે ચાર આઠ દિવસ પછી તો સિંહાસન ડોલાયમાન થાય કે ન થાય? આવ્યો છું આત્મસાધના કરવા માટે, આત્મજ્ઞાન મેળવવા માટે, એની તો કોઈ વાત પણ કરતા નથી ગુરુ, અને બસ મને જોતરી દીધું આ રસોડામાં. હા આ તો છે, પણ એ એ સમજણ આવવું સહેલી નથી કાંઈ એટલી. હા, બે ચાર દિવસ અઠવાડિયું કદાચ કાઢે પછી તો ઊંચો નીચો થયા વગર લગભગ ના રહે. કોક આવો આત્મા એ લાખોમાં લાભે નહીં, કરોડોમાં પણ કોક. લગભગ બાર વર્ષ સુધી આમ ચાલ્યું છતાં એણે વિકલ્પ ન કર્યો. અને પછી બાર વર્ષને અંતે આમ તો રોજ વંદન કરવા આવે, પગે લાગવા આવે ગુરુને, પણ એ બાર વર્ષની કસોટીમાંથી પૂરેપૂરો પસાર થયો અને ગુરુએ માથે હાથ મૂક્યો, આશીર્વાદ, સીધો ધ્યાન ઊંડા ઊંડી સમાધિમાં ઉતરી ગયો, એકદમ નિર્વિકલ્પ સ્થિતિ આવી ગઈ અને એમાં આત્માનો અનુભવ કે છે થઈ ગયો. આટલા દિવસ સુધી કાંઈ નથી કરાવ્યું, ધ્યાન કે મૌન કે જાપ કશું જ નહીં, બસ આ શ્રદ્ધા, આવો સમર્પણ ભાવ જોઈએ કે ગુરુએ જે કહ્યું એ એના પહેલાં વિશ્વાસ હોય, આ ગુરુ મારા આત્મજ્ઞાની છે ને હવે એ જે કહેશે મારે કરવું જ છે, બસ, એવું કોઈ વિકલ્પ જ નથી કરવો. આટલું સમર્પણ ટકવું કંઈ સહેલું નથી. એટલે કંઈ કોઈ લાખોમાં લાભે નહીં અને કરોડોમાં પણ કોઈક જીવ હોય. સ્વામી વિવેકાનંદને પણ આ જ રીતે સ્વામી રામકૃષ્ણ પરમહંસે આવ્યો, એની પાત્રતા એની યોગ્યતા જોઈ અને પછી એક દિવસ ટ્રાય કરીને પીછ પાછળથી આમ લાત મારી અને કુંડલીની અંદરથી જાગૃત થઈ ગઈ, સડસડાટ કરતી ઉર્ધ્વગમન કરી અને આજ્ઞાચક્રમાં આવે એટલે ધ્યાન લાગે, ઉપર સહસ્રાર ચક્ર બ્રહ્મરંધ્રમાં આવે એટલે ઊંડી સમાધિ લાગી જાય અને પછી જીવને પોતાના શરીરથી ભિન્ન આત્મ સ્વરૂપનો અનુભવ થાય. આ એક લાત લાગીને સીધો કરંટ ગુરુની શું કહેવાય શક્તિપાત થઈ ગયો. શક્તિપાત કરવાના અલગ અલગ અનેક પ્રકાર હોય, મુખ્ય ચાર પ્રકાર છે. એક સ્પર્શ દ્વારા, આ લાતથી સ્પર્શ કર્યો, ક્યારેક અહીંયા જ કરીએ, ક્યારેક અહીંયા કર સ્પર્શ કરીને, એ રીતે પણ ગુરુ પોતાની શક્તિનું શિષ્યમાં સંક્રમણ કરે, એને કહેવાય શક્તિપાત. શક્તિનું પાત એટલે પડી જવું એમ નહીં, શક્તિનું સંક્રમણ, ગુરુની શક્તિનું શિષ્યમાં સંક્રમણ થાય એને શક્તિપાત કહે. બીજું દ્રષ્ટિથી, કૃપા દ્રષ્ટિથી એકદમ પ્રસન્નતાથી જુએ, એટલે ક્યારે શક્ય બને? શિષ્ય એવો વિનયી અને સમર્પિત હોય તો કૃપા દ્રષ્ટિથી પણ જાગૃત થઈ જાય કુંડલની. અને ત્રીજું છે હા શબ્દથી, ગુરુ જે શબ્દ આપે, મંત્ર આપે, એનું જાપ કરતાં કરતાં એ શબ્દની સાથે સાથે પોતાની શક્તિનું પણ સંક શબ્દ તો પેકેજ, પેકેટ બહારનું, અંદરમાં ગુરુ પોતાની શક્તિ સંગ્રહિત થયેલી હોય. અને ચોથું છે સંકલ્પ. ગુરુના હૃદયમાં શિષ્યનું સમર્પણ જોઈને એવો સંકલ્પ ઉઠે કે આને આત્મજ્ઞાન થવું જ જોઈએ જલ્દી, અને એનાથી પણ થઈ શકે. તો પણ ક્યારે આવી સમર્પણ ભાવ હોય તો. હમ એટલે કે છે લાખોમાં તો લાધે નહીં, કરોડોમાં પણ કોક. વાચાળ જીવો ઉપદેશ લાયક નથી. બકબકિયા વાચાળ, જરા કંઈ નવું જાણ્યું તરત બીજાને કહીને પોતે જાણે બધું જાણે છે એ પ્રમાણે વિચારે તો એ નહીં. મૌન રહી જવાનું શરૂઆતમાં તો બિલકુલ મૌન, પછી ગુરુની આજ્ઞા થાય તો જ બોલવાનું, નહીં તો અભરખો નહીં રાખવાનો કે હું પણ વ્યાખ્યાનકાર કે પ્રવચનકાર બનું, લોકો મારા વખાણ કરે નહીં.
સ્વામિનારાયણમાં પ્રમુખ સ્વામી પ્રસિદ્ધ થઈ ગયા, બહુ વિશિષ્ટ કોટીના સંત હતા. અનેક અનેક યુવાનો એમનું પડ્યો બોલ ઝીલવા માટે હંમેશા તત્પર રહેતા હતા. એવો વાત્સલ્યનો ગુણ એમનામાં હતો, એટલી પવિત્રતા પણ હતી. તો એક શિષ્યને એમણે કહ્યું કે તારે પ્રવચનની તૈયારી કરવાની છે, બરાબર? લગભગ ત્રણ ચાર ચારેક વર્ષ સુધી ફૂલ ઘણી તૈયારી કરી એમણે, અને હતા એકદમ સારા સારા વ્યાખ્યાનકાર આપી શકે એવી શક્તિ હતી. પણ પછી જ્યારે ચાર કે પાંચ વર્ષ પૂરા થયા અને ગુરુએ કહ્યું, હાથ જોડ, નિયમ આપું છું કે જિંદગીમાં ત્યારે ક્યારેય વ્યાખ્યાન વાંચવું નહીં. આપણે એના હાર્દિક રહસ્ય ન સમજાય જલ્દી. ગુરુને જે યોગ્ય લાગ્યું હોય, પહેલાં કહ્યું કે વ્યાખ્યાનની તૈયારી કર, પછી ગુરુએ જોયું હશે પોતાની જ્ઞાન દ્રષ્ટિમાં કે એને અહંકાર વધી જાય એવી શક્યતા છે કે જે કંઈ કારણ હોય તે એ જાણે. આ એક પરીક્ષા. આપણા જેવો તો તરત દલીલ કરે, દલીલ ન કરે તો મનમાં તો વિકલ્પ આવે આવે ને આવે જ કે તો પછી આટલા વર્ષો મને શા માટે આમાં જોતર્યો ને હવે કાયમ માટે વ્યાખ્યાન નહીં આપું. એટલે આ આવી રીતે પ્રતિજ્ઞા હોતી હશે? કંઈ ખાવા પીવાના વસ્તુનો ત્યાગ કરે તો સમજ્યા, પણ આટલી આટલી તૈયારી કર્યા પછી હવે જિંદગીમાં તારે ઉપદેશ આપવો નહીં. અને તેણે તહતી કરી સ્વીકાર્યું. આ વિશેષતા છે. આવા આવા ગુરુને આવા શિષ્ય કેટલા મળે? લાખોમાં લાભે નહીં, કરોડોમાં પણ કોક કે છે. એટલે આ વર્તમાન કાળની ઘટના છે, નજીકના ભૂતકાળની, બરાબર? બહુ જૂની હોય તો આપણને શ્રદ્ધા કોઈને બેસે ન બેસે, પણ આ તો અમે એક પુસ્તકમાં આખું એમનું જીવન ચરિત્ર વાંચેલું, એમાં આ વાત ખાસ વાંચી હતી. વચમાં એનો વિશેષાંક કંઈક નીકળ્યો હતો બહાર, મોટો દળદાર. તો તૂટેલા તળિયાના પાત્ર જેવા જીવો પરમ તત્વના બોધને લાયક નથી. તૂટેલ તળિયાનો ઘડો જલથી ભરાયે કર્મોની નિર્જા થતી જાય, પુણ્ય બાંધવાનું પણ નથી. હરિભદ્ર સુરી મહારાજે બત્રીસ અષ્ટકો પણ લખ્યા છે. જેવી રીતે ઉપાધ્યાય યશોવિજયજી મહારાજે જ્ઞાનસાર બત્રીસ અષ્ટકોનું રચ્યું છે, એવી જ રીતે હરિભદ્ર સુરી મહારાજના પણ બત્રીસ અષ્ટકો વખણાય છે. એમાં એક અષ્ટ અષ્ટક એટલે આઠ આઠ શ્લોકનું એક ચેપ્ટર, કોઈ પણ એક વિષય ઉપર આઠ શ્લોક, અને બીજા વિષય ઉપર આઠ શ્લોક. આ શ્લોકમાં એ વિષયને લગતો આખો સાર અર્ક આવી જાય એવી રીતે આ શ્લોકોની રચના કરેલી હોય, એને અષ્ટક કહેવામાં આવે. તો એમાં એક અષ્ટક છે પ્રચ્છન્ન ભોજન અષ્ટકમ. પ્રચ્છન્ન એટલે ગુપ્ત ભોજન. સાધુ સાધી ખુલ્લામાં ન વાપરે, કોઈ ગ્રસ્ત કોઈ પણ જુએ એ રીતે ન વાપરે. એનું શું કારણ? બોલો, તમને ખબર છે શું કારણ હોઈ શકે? અનુમાનથી શું કારણ હોઈ શકે?
ઈર્ષ્યા થઈ જાય જોઈને.
હા, એટલે પછી ઈર્ષ્યા તો આ લોકોને ખાવાનું ઘણું મળતું હોય, પછી ઈર્ષ્યા શું કામ થાય? ભલે સારી વાત છે અપેક્ષા એ. તો હવે ખુલ્લામાં વાપરતા હોય તો કોઈ પણ ઇતર લોકો પણ જોઈ શકે. ધારો કે કોઈ ભિખારી અથવા કોઈ ઇતર લોકો આવે જુએ, અને એમાં દાખલા તરીકે આંબીલ ચાલ આંબીલની ગોચરી આવી હોય, બરાબર? તો એને તો જિંદગીમાં ક્યાંય જોઈ નહીં લુખ્ખું સુખું આવું નહીં, બાપરે વાહ, દીક્ષા લઈને પછી આવું ખાવું પડે, ઓ બાપરે, તો પછી આપણે દીક્ષા નથી લેવી, એમ નેગેટિવ વિચારો પણ કરી શકે. અને ધારો કે કોઈ ભાવથી મિષ્ટાનાડી ઓરાવેલું હોય, બરાબર, અને એ જુએ તો ભિખારી જેવો હોય તો માગણી પણ કરે, બરાબર? એને તો ખબર નથી કે સાધુનો શું આચાર હોય, માગણી. અને માગે એને જો ન આપીએ તો એને નેગેટિવ વિચારો આવે, કેવા સ્વાર્થી છે. હા, અને જરા ડાયા નથી, હું આટલા દિવસનું ભૂખ્યો છું ને મને કંઈ આપતા થોડું પણ આપતા નથી. અને જો આપે તો શું નુકસાન થાય? ત્યાં હરિભદ્ર કહે છે પુણ્ય બંધાય. આપીએ તો પુણ્ય બંધાય, અને સાધુએ પુણ્ય પણ બાંધવાનું સ્વાભાવિક બંધાઈ જાય એ અલગ વાત છે, પણ સામેથી કોઈ શુભ પ્રવૃત્તિ કરી અને પુણ્ય બાંધવો બાંધવાનું નથી. પુણ્યને પણ સોનાની બેડી કહી છે, બરોબર ને? આપણે લોખંડની બેડી. હા, એટલે પુણ્ય પણ બાંધવાનું નથી, નિર્જરાજ કરવાની છે. તો માટે શાના ઉપરથી આપણી આ વાત નીકળી? એટલે બીજાને ઉપદેશ આપીને પુણ્ય બાંધવાનું પણ નથી. એટલે અંદરમાં ઈચ્છા કરવાની, ઈચ્છા ઈચ્છા માત્ર મોહનીય કર્મના જન્ય છે. હમ પછી અપ્રશસ્ત હોય કે ક્યારેક પ્રશસ્ત, પણ ઈચ્છા જ ન જોઈએ. ઈચ્છા રહિત થવું છે ને તો કોઈ ઈચ્છા ન થવી જોઈએ. ગુરુની આજ્ઞા થાય ને કરવું પડે, બરાબર જુદી વાત છે આજ્ઞા. એમાં પણ રાજીપો ન થવું જોઈએ. હા, સારું થયું, મને ગુરુએ આજ્ઞા આપી દીધી, વાડે હા મજા આવશે, તો ઈચ્છા જ ન થવી જોઈએ. ઈચ્છા રહિત બનવાની ઈચ્છા શરૂઆતમાં ઈચ્છા કરવી જોઈએ તો એક જ ઈચ્છા કરો કે હું ક્યારે સર્વ ઈચ્છાઓથી રહિત બનું, તો જ મન નિર્વિકલ્પ થશે. પ્રશસ્ત કે કોઈ પણ ઈચ્છા હશે એટલે મનમાં વિકલ્પો ચાલુ થઈ જશે, ત્યાં સુધી આત્માના અનુભવ સુધી નહીં પહોંચી શકાય. માટે જ્યાં સુધી આત્માનો અનુભવ ન થાય, સ્પષ્ટ અનુભવ, વેદન બિલકુલ સરથી છૂટાપણાનો ન થાય અનુભવ, ત્યાં સુધી ઉપદેશ આપવાના અભરખા સેવવા નહીં, મૌનપણે.
આ પછી આ પછી વિકલ્પ રહિત થવાની પણ ઈચ્છા તો થાય જ ને, એ પણ ઈચ્છા જ છે.
હા, શરૂઆતમાં હા શરૂઆતમાં બરોબર એ પ્રશસ્ત ઈચ્છા શરૂઆતમાં છે, પણ લક્ષ્ય એ હોય, લક્ષ્ય એ હોવું જોઈએ કે કોઈ જ ઈચ્છા ન રહે.
લક્ષ પણ એક ઈચ્છા જ છે ને.
હમ હા, પણ શરૂઆતમાં જરૂરી છે, બરોબર છે, બરોબર છે, બરોબર શું કહું છું, પણ શરૂઆતમાં પ્રશસ્ત ઈચ્છા હોય, પણ એ ઈચ્છા એવી છે કે સરવાળે જીવને બિલકુલ નિરીચ્છ બનાવે એવી. હા, આગળ શાસ્ત્રકારો કે છે મોક્ષે ભવે ચ સર્વત્ર નિષ્પૃહો મુનિસત્તમઃ. શ્રેષ્ઠ મુનિવર હોય એ તો મોક્ષ અને સંસાર બંને પ્રત્યે નિષ્પૃહ હોય. મોક્ષની ઈચ્છા શરૂઆતમાં હોવી જોઈએ, સારી છે, પણ ધીરે ધીરે પહેલાં જ્યાં સુધી સંસારની અનેક ઈચ્છાઓ થયા કરે છે ત્યાં સુધી આવી આત્માની કે મોક્ષની ઈચ્છા, પ્રશસ્ત ઈચ્છા હોવી સહાય જરૂરી છે. પણ પછી તો એ ઓટોમેટિક એ પ્રશસ્ત ઈચ્છા પણ શાંત થઈ જાય. પેટમાં મળ જામેલો હોય, શુદ્ધિ કરવા માટે શરૂઆતમાં તમે હિમજ કે ત્રિફળા કે કંઈક લ્યો, બરોબર ને? એ હિમજને કાઢવા માટે વળી બીજું દિવેલ પીવી પડે.
નહીં બને. હા, એટલે એ રીતે શરૂઆતમાં પ્રશસ્ત ઈચ્છાઓ ઉપયોગી છે. જ્યાં સુધી અપ્રશસ્ત ઈચ્છાઓ અનેક મનમાં જાગ્યા કરે સંસારની, એને ટાળવા માટે શરૂઆતમાં દેવ, ગુરુ, ધર્મની ભક્તિ, સ્વાધ્યાય, આ તે પ્રશસ્ત ઈચ્છાઓ ઉપયોગી છે, બરાબર, કરવા યોગ્ય છે. એમ કરતાં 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 એક સ્થળે એવો સમય એવો આવશે, અપ્રશસ્ત ઈચ્છાઓ બિલકુલ શાંત થઈ ગઈ હશે અને ત્યારે પછી પ્રશસ્ત ઈચ્છા પણ ઓટોમેટિક ઘટતી ઘટતીને એકદમ એ પણ શાંત થઈ જશે.
અનુભવ થઈ જાય પછી તો ઈચ્છા જ ન રહે ને, અનુભવ થઈ ગયા પછી.
રહે ન બિલકુલ ટળી ન જાય. અનુભવ ક્ષણવાર થયો, પછી એમ થાય કે વળી બીજી વાર અનુભવ ક્યારે થાય? હા, અત્યારે જરાક વાર ટકી હોય, વધારે સમય ક્યારે કેમ ટકે? એવી પ્રશસ્ત ઈચ્છાઓ હોય, બરાબર. હા, તો હે સુજ્ઞ આત્મન, કરુણા તારે કરવી જ હોય તો સર્વથી અત્યધિક કરુણા પાત્ર કોણ છે? આ જગતમાં સૌથી એક નંબરનો દયા પાત્ર કે છે ને, અધમા અધમ અધિકો પતિત સકલ જગતમાં હું એ નિશ્ચય આવ્યા વિના સાધન કરશે શું? આ જગતમાં એક નંબરનો દયાપાત્રમાં દયાપાત્ર, કરુણાપાત્રમાં કરુણાપાત્ર કોઈ હોય તો હું છું એમ આપણને સમજણપૂર્વક ફિલિંગ થવું જોઈશે. એ કેવી રીતે? તે આપણે અગ્રે વર્તમાન જીનાગમ કંઈ બોલાયું હોય તો હાર્દિક મિચ્છામી દુક્કડં. ઓમ શાંતિ શાંતિ શાંતિ.